શ્રી ભચાઉ જૈન સંઘ દ્વારા અંતરિક્ષજી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જૈન ધર્મના શ્રાવકો દ્વારા અવારનવાર ધર્મયાત્રાઓનું આયોજન થતું હોય છે, જેમાં કોઈને કોઈ દાતા દ્વારા સંપૂર્ણ સંઘની જવાબદારી લેવામાં આવતી હોય છે. એવી જ રીતે શ્રી ભચાઉ જૈન સંઘ દ્વારા મુખ્ય લાભાર્થી શ્રીમતી મંજુલાબેન ધીરજલાલ મહેતા પરિવાર દ્વારા અંતરિક્ષજી યાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો આઠ લોકો યાત્રા કરવા ગયેલા છે, જેની વ્યવસ્થા કમિટી મેમ્બર દ્વારા કરવામાં આવી છે. આજે બપોરે દોઢ વાગ્યે ભચાઉ રેલવે સ્ટેશનથી આખો સંઘ ઢોલ નગારા સાથે રવાના થયો હતો, જેમાં લાભાર્થી પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ તો આ પરિવારને વધાવવા સંઘના ટ્રસ્ટી શ્રી સતીશભાઈ મહેતા, પ્રવીણભાઈ ગાંધી દ્વારા સંઘપતિ પરિવારનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. જાણીતા પત્રકાર મહેશ સાતુદા પરિવાર દ્વારા ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિલેશભાઈ મહેતા, ભરતભાઈ મહેતા તેમજ તુષારભાઈ મહેતા, બિપિનભાઈ ભણસાલી, કેનિલ મહેતા, ધર્મેશ મહેતા, શૈલેષ વોરા તેમજ તુષાર વોરા, અરવિંદ મહેતા, તુષાર કુબડિયા તેમજ સંઘના તમામ ભાઈઓ અને શ્રાવકો જોડાયા હતા.